પાલીતાણા સિંધી સમાજ દ્વારા શ્રી ગુરુ ગોબિંદ સિંહજી સાહેબની ત્રણસો ને સત્તાવનમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. દેશ અને દુનિયાની સાથે પરંપરાગત રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ સત્તર એક બે હજાર ચોવીસને બુધવારના રોજ પાલીતાણા સિંધી સમાજ દ્વારા ત્રણસો ને સત્તાવનમી શ્રી ગુરુ ગોબિંદજી સાહેબજીની જન્મજયંતિ ધામધૂમથી ઉજવવામાં આવી હતી, જેમાં સિંધી સમાજના ભાઈઓ બહેનો વિશાળ સંખ્યામાં જોડાયા હતા. સવારે પાંચ કલાકે અને સાંજે છ કલાકે નગર કીર્તન કાઢવામાં આવ્યું, જેમાં સિંધી કેમ્પ વિસ્તારમાં ઠેર ઠેર પ્રસાદી વિતરણ કરવામાં આવી, આતિશબાજી પણ કરવામાં આવી. ગુરુદ્વારા સાહેબમાં લાઇટ ડેકોરેશન પણ કરવામાં આવ્યું હતું. સિંધી કેમ્પમાં આવેલા બંને ગુરુદ્વારા સાહેબમાં લંગર પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં સિંધી સમાજના લોકો વિશાળ સંખ્યામાં જોડાયા હતા.
ગોબિંદ ਸਿੰਘ ਆਇਓ ਹੈ, ਗੋਬਿੰਦ ਸਿੰਘ ਆਇਓ ਹੈ। ਗੋਬਿੰਦ ਸਿੰਘ ਆਇਓ। ਸ਼ਹਿਨਸ਼ਾਹ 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 ਸਿੰਘ ਜੀ, ਗੁਰੂ ਗੋਬਿੰਦ ਸਿੰਘ ਜੀ, ਸਿੰਘ ਜੀ, ਗੁਰੂ ਗੋਬਿੰਦ ਸਿੰਘ ਜੀ, ਗੋਬਿੰਦ ਸਿੰਘ ਜੀ, ਗੁਰੂ ਗੋਬਿੰਦ ਸਿੰਘ ਜੀ। ਸਾਹਿਬ ਸ਼ਹਿਨਸ਼ਾਹ, ਸਾਹਿਬ ਸ਼ਹਿਨਸ਼ਾਹ,
ਸਰਬੰਸਦਾਨੀ ਗੁਰੂ ਗੋਬਿੰਦ ਸਿੰਘ ਜੀ, ਗੁਰੂ ਗੋਬਿੰਦ ਸਿੰਘ ਜੀ, ਗੁਰੂ ਗੋਬਿੰਦ ਸਿੰਘ ਜੀ।